શિવાલયનો નિયમ તો બહુ કઠણ છે, પણ આપણે બધા તો બધું ન કરી શકીએ. પણ શિવાલયમાં જતી વખતે ભીના જ કપડાં હોવા જોઈએ. નાહીને જાઓ ને એના એ કપડાં ભીના એ કપડાં જ, પણ એ બધું શક્ય નથી અત્યારના યુગની અંદર થતું. પણ ચુંચુલા નાહી ધોઈ પવિત્ર થઈ અને શિવાલયમાં પહોંચી ગઈ અને શિવાલયમાં ભગવાન શિવની પૂજા કરી. ત્રિદલમ ત્રિગુણાકારમ ત્રિનેત્રમ ત્રિઆયુધમ ત્રિજન્મ પાપ સંહારમ એકબિલ્વમ શિવાર્પણમ, એકબિલ્વમ શિવાર્પણમ. સિદ્ધપુરમાં બિલીપત્રનું ઝાડ હોય કે નહીં બહુ ખબર નહીં પડતી. નહીં હોય, નહીં જ હોય, કારણ કે શિવજી 4 દિવસથી તો એકાદું પાંદડું કદાચ ભગવાનની કૃપાથી કોકને એમ થયું હોય કે લાવ શિવાલય છે, પણ કંઈ વાંધો નહીં, હશે તો હજી પણ તમે ચડાવી શકો છો. હરી તો પણ નહીં હોય કદાચ, એવું મને દેખાઈ રહ્યું છે. શંભુ ચરણે પડી. આ મારી બહેનો જે બધી બેઠી છે ને એને ખબર નથી એટલે કદાચ એવું હોઈ શકે, પણ મારા બહેનો તમને બધાની કથા છે. આ કથા કોની છે? આ કથા કોની છે? તમારા બધાની છે. તમે ગભરાશો નહીં, તમે મૂંઝાશો નહીં, અને તમને કોઈ રોકે ને તો મને કહેજો કે અમને ભગવાન પાસે આવતા રોક્યા. મેં કાલે જ કીધું, ભગવાન પાસે આવતા કોઈ રોકે એને મહાન પાપ લાગે. કાલે વાત આવી હતી કે નહીં? ભગવાન પાસે જતા, ભગવાનનું કામ કરતા કોઈ રોકે એને ભયંકર પાપ લાગે છે. ચુંચુલા શિવાલયમાં આવી ભગવાનને બિલ્વ દળ અર્પણ કરી, પુષ્પ અર્પણ કરી, પૂજા કરીને જ્યાં બહાર નીકળી ત્યાં બહારની સાઈડમાં શિવપુરાણની કથા ચાલે છે. ભવ્ય મંડપ નખાયેલો છે, મંગલ વાજિંદ્રો વાગી રહ્યા છે, ઢોલ નગારા સાથે પોથીજી પધાર્યા અને ભગવાન શિવજીની કથાનો પ્રારંભ થયો. ચુંચુલાબાઈ જઈ અને કથામાં બેસી ગયા.
કથા શરૂ થઈ, ભગવાન શિવની કથા. એક પછી એક, એક પછી એક વેદવ્યાસ જેવા પંડિતજી, પુરાણી મહારાજ, બ્રાહ્મણનો દીકરો વર્ણન કરવા લાગ્યો. પાપનું વર્ણન આવ્યું. પાપ કેવા કેવા હોય છે અને પાપ કેવા પરેશાન કરે છે. પાપ નરકમાં નાખે, નરકમાં આટલા આટલા દુઃખ ભોગવવા પડે. અને નરકની જ્યાં વર્ણન કર્યું બાપજીએ, અને ત્યાં તો ચુંચુલા ધ્રુજી ઉઠી કે આ બધા પાપ તો મેં જ કર્યા છે, તો મારી પણ આ જ દશા થશે. કથા પૂરી થઈ. જેવી કથા પૂરી થઈ, ચુંચુલા ઊભી થઈ, દોડી અને સીધી જ મહારાજના પગમાં પડી ગઈ. બાપજી, તમે જે કંઈ કીધું એ બધું મેં સાંભળ્યું. શિવ પુરાણમાં જે કીધું છે એ બધું જ મેં સાંભળ્યું બાપજી, અને એ બધા જ પાપ આ જીવનમાં મારાથી થઈ ગયા છે. પ્રભુ, આ બધા જ પાપ મેં કરી ચૂકી છું બાપજી, પણ આમાંથી મુક્તિ મેળવવી હોય તો મારે શું કરવું જોઈએ? બોલતા બોલતા એ ચુંચુલાની આંખમાં આંસુ આવી ગયા. ચુંચુલા રડી પડી મહારાજની પાસે અને ગુરુદેવની પાસે રડતા રડતા કહે છે, મહારાજ, હું આપને શરણે છું. સદગુરુ તમે મારા તારણહાર. આદિ ગુરુ કોઈ હોય તો એ ભગવાન શિવ છે, અને શિવનો ભક્ત જો મળી જાય તો શિવના ભક્તને ગુરુ તરીકે કરી લેજો, ગુરુ તરીકે માની લેજો, ગુરુ તરીકે એની સેવા કરાય. શિવનો ભક્ત કોઈ પણ હોય એને ગુરુ કરવાની જરૂર નહીં, એને તમારે માની જ લેવાનું હોય કે આ ગુરુ સમાન જ છે. એ કંઠી બાંધે તમને તોય ભલે, કંઠી ન બાંધે તોય ભલે, તમને મંત્ર આપે તોય ભલે, મંત્ર ના આપે તોય ભલે, પણ શિવ ભક્તિ જેના હૃદયમાં બિરાજિત હોય એ આદિ ગુરુ કહેવાય. શું કહેવાય? આદિ ગુરુ કહેવામાં આવે છે.